હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લસા ગુસા જોશું. આની પહેલા આપણે 4 વિડીયો મૂકી દીધેલ છે અવયવના અને લસા ગુસાના 2 વિડીયો મૂકી દીધેલ છે. હજી આપણે એક ત્રીજો દાખલો બાકી છે, સ્વાધ્યાયનો 1.2નો દાખલા નંબર 3નો ત્રીજો. આપણે લસા ગુસા જોશું. પહેલા અવયવ પાડવા પડશે વૃક્ષની રીતે, પછી આપણે બરાબર વૃક્ષની રીતે કરીએ પણ અવિભાજ્ય સંખ્યા પહેલા આપણે આવડવી જોઈએ. 2, 3, 5, 7 અવિભાજ્ય કઈ છે? જે એક જ પાડામાં આવતી હોય તે અવિભાજ્ય સંખ્યા હોય. અવયવ પાડવામાં આપણે અવિભાજ્ય સંખ્યા આવડવી જોઈએ. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47. હવે અવિભાજ્ય અવયવ વૃક્ષની રીતે પાડવાના છે. પહેલા આપણે જોઈએ તો 336 ના અવયવ પાડીએ આપણે. 336 ના અવયવ વૃક્ષની રીતે અવિભાજ્ય સંખ્યા અહીંયા ડાબી સાઈડ આવી જોઈએ. અવિભાજ્ય સંખ્યા બધી આવી જાય એટલે દાખલો પૂરો થાય. પછી એને આપણે લસા અને ગુસા જોઈએ. તો જોઈએ તો 6 કેવા છે? બેકી છે. તો 2 થી પહેલા ચાલશે. અવિભાજ્ય સંખ્યા કઈ છે? 2 થી. તો પહેલા 2 લઈએ. 2 કેટલા થશે? 300 ના અડધા 150, 36 ને તો 18. 300 ના અડધા 2 થી એટલે 300 ના અડધા 150 ને 36 ને 18 એટલે 168 થશે. 168. ફ્રેન્ડ્સ, ના આવડે તો તમારે 2 વડે ભાગાકાર કરી દેવાનો. 2 એટલે અડધા, એટલે 2 વડે ભાગાકાર કરશો તો 2 કેટલા આવશે? 168. ફરી પાછા 8 બેકી છે એટલે ફરી પાછા 2 આવશે. ફરી પાછા 2 ચાલે તો 16 ના અડધા 8 થાય, અહીંથી જ થઈ જાય. 16 ના અડધા 8 ને 8 ના અડધા 4, તો 2 ભાગ ચલાવશો એટલે 168 ના અડધા 84 થશે. 16 ના 8, 8 ના 4, 84 થશે. ફરી 4 બેકી છે તો ફરી આપણે જોઈએ તો 2 વડે ચલાવીએ તો 8 ના અડધા 4 ને 4 ના અડધા 2, 42 દુ 84 થાય. ફરી પાછા 2 બેકી છે તો ફરી પાછા 2 થી જ ચાલશે. તો 2 કેટલા? 21 દુ 42 કેટલા થશે? 21 દુ 42. હવે એક છે, એક છે, એકી છે એટલે 2 થી ના લે તો હવે 3 થી 3 અવિભાજ્ય. તો 3 ના પાડામાં 21 આવે, 3 7 21, 3 7 21, 3 7 21. હવે 2 2 2 2 3 અને 7 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ છે. 2 3 અને 7 એટલે આપણો દાખલો અને વૃક્ષની રીતે અવયવ પૂરા થયા છે. બરાબર. હવે આપણે શેના આવી જવું છે? 54 ના. 336 અને 54 ના બેને આપણે લસા ગુસા શોધવાના છે બે સંખ્યાનો. તો 54 ના અવયવ આપણે પાડીએ તો 2 કેટલા થશે? 4 બેકી છે એટલે 2 થી ચાલશે. 27 દુ 54, 27 દુ 54. પછી હવે 7 એકી છે એટલે 2 થી નહીં હાલે, 3 થી હાલશે, કારણ કે એનો સરવાળો જવાનો છે તમારે. 7 ને 2 9, 9 છે 3 ના પાડામાં આવે સર, 9 છે 3 ના પાડામાં આવે છે તો 3 નવા 3 નવા 27, 3 નવા 27. ફરી એકવાર 3 ના પાડામાં આવશે 9, 3 તેરી 9. તો 2 3 3 3, 2 ને 3 એ અવિભાજ્ય સંખ્યા છે. તો 54 નો પણ વૃક્ષની રીતે અવયવ પડી ગયા છે, 336 ના પણ વૃક્ષની રીતે અવયવ પડી ગયા છે. હવે આપણે તેના લસા અને ગુસા જોશું. તો પેલા તો ગુસા જોઈએ અહીંયા.
ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ગુસામાં આપણે મૂકીએ આને, બરાબર. પેલા તો અવયવ લખી લઈએ, પેલા તો અવયવ લખી લઈએ. 336 ના અને 54 ના લખવા પડશે અવયવ. 336 અને 54. 336 ના 1 2 3 4. બગડા કેટલી વાર છે? 2 4 વાર છે. 2 કેટલી વાર છે? 4 વાર છે. 3 એક વાર, 7 એક વાર, 3 એક વાર, 7 પણ કેટલી વાર છે? એક વાર. તો 54 ના અવયવ છે, બગડો એક વાર, 2 કેટલી વાર છે? એક વાર, 3 3 વાર, કેટલી વાર છે? 3 3 વાર. આપણે લસા ગુસાના નિયમો છે તો જોઈએ. અહીંયા ગુસા જોઈએ. ગુસામાં શું છે? ગુસામાં સરખા આધારની નાની ઘાત. તો આ બે આધાર છે, ઉપર ઘાત છે, બે આધાર છે, ઉપર ઘાત છે, નીચે હોય આધાર હોય, ઉપર ઘાત હોય, તો સરખો આધાર હોય એમાંથી ગુસા નીકળે. તો આમે બે આધાર છે, આમે બે આધાર છે, આ સરખો આધાર થયો. આમાંય 3 છે, 3 છે, આમાં 7 છે, તો આમાં 7 નથી, એટલે 7નો ઉપયોગ થશે નહીં ગુસામાં. બે બેમાં છે, જો બે આધાર 3 આધાર બેમાં છે, તો સરખા આધારની નાની ઘાત આમાં 2 ની 4 ઘાત છે, આમાં 2 ની 1 ઘાત છે. કેટલી છે? સરખા આધારની નાની ઘાત લેવાની ગુસામાં. આપણે 2 ની 4 ઘાત એ મોટી છે, 2 ની 1 ઘાત એ નાની, તો આ 2 એક વખત, 2 એક વખત. પછી 3 ની અહીંયા 2 3 3 આધાર સરખો છે, પણ એમાં નાની ઘાત અહીં 3 ની 3 છે અને 3 ની 1 છે, તો નાની ઘાત કઈ છે? 3 ની 1 ઘાત. એટલે 2 એક વાર ને 3 એક વાર, તો એક એક વાર તો ગુણાકાર 3 2 6, ગુસા કેટલો થશે? 6. ગુસા કેટલો થશે? 6. બરાબર. ગુસામાં સરખા આધારની નાની ઘાત, તો બે બે આધાર છે, બે ની 4 ઘાત, 2 ની 1 ઘાત, તો સરખા આધારની નાની ઘાત અહીં 2 ની 1 ઘાત. તો 3 3 આધાર છે, તો અહીં 3 ઘાત છે, 1 ઘાત છે, તો નાની ઘાત અહીં 3 કરતા નાની ઘાત કઈ છે? 3 ની 1 ઘાત, તો 3 2 6, તગડો એક વાર છે, બગડો એક વાર, 3 2 6. હવે લસા જોઈએ. લસામાં શું છે? લસામાં સરખા આધારની મોટી ઘાત અને અલગ હોય તે બધું લઈ લેવાનું. તો સરખો આધાર છે તો 2 ની 1 ઘાત, 2 ની 4 ઘાત, સરખા આધારની મોટી ઘાત એટલે 2 ની 4 ઘાત લેવાની. કેટલી લેવાની? 2 ની 4 ઘાત. પછી અહીંયા સરખો આધાર છે 3 3 એની 2, બરાબર. 3 ની કેટલી? 1 ઘાત ને 3 ની 3 ઘાત, સરખા આધારની મોટી ઘાત 3 ની 3 ઘાત, 3 ની 3 ઘાત. પછી અલગ હોય તે લઈ લેવાનું. 7 એક વાર, 7 એક વાર. આપણે જોઈએ અહીંયા બગડો 4 વખત, 2 4 વખત એટલે 4 વાર બગડાનું ગુણો, તો 2 દુ 4, 4 દુ 8 ને 8 દુ 16. બગડા 4 વખત એટલે કેટલા થાય?
4 દુ 8 નથી કરવાના. 2 કેટલી વાર છે? 1 વાર, 2 વાર, 3 વાર ને 4 વાર. 2 દુ 4, 4 દુ 8 ને 8 દુ 16. બગડા 4 વખત એટલે કેટલા થશે? 16. 16 તગડા 3 વાર. તગડા કેટલી વાર છે? 3 વાર. 3 તેરી 9, 9 તેરી 27 થાય. 7 કેટલો છે? 1 વાર. આ ત્રણેયનો ગુણાકાર કરો એટલે તમને બરાબર લસા મળી જાય. તો 16 સતા 112, 16 છક 96, 16 સતા 112, 112 ગુણ્યા 27 કરવાના છે. 112 ગુણ્યા 27 ઈંડુ પછી 112 તો કેટલા થશે? 224. 7 દુ 14, 1 7 એકા 7 ને 8, 7 એકા 7, 4, પછી 8 ને 4 12, એક પેઢી બરાબર 7 ને 2 9 ને 10, એક પેઢી 3, 3024. કેટલા જવાબ આવશે ફ્રેન્ડ્સ? લસા કેટલો થશે? 3024. બરાબર. 16 સત્તા 112, 16 સત્તા બરાબર 16 સત્તા 112 ને 112 ગુણ્યા 27 કરશો તો કેટલા આવશે? તો 112 દુ કેટલા થશે? 224. બરાબર. પછી 7 વડે કરો, 7 દુ 14, એક પેઢી 7 એકા 7 ને 1 8, તો 7 એકા 7, 4 8 4 12, 12 એક વિદ્યા પડી, 7 ને 2 9 ને 10, 1 3, 3024 આવશે. તો આપણો 3024 લસા આવી ગયો છે. તો અહીંયા દાખલો પૂરો થાય છે. હવે બીજા પણ અહીંયા લસા ગુસાના દાખલા મૂકવામાં આવશે બીજા વિડીયોમાં. તો Krishna Academy 1976 subscribe કરી લેજો. ઇંગ્લિશના પણ ઘણા બધા વિડીયો છે 300ની આજુબાજુ. Okay, thank you.